નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજથી માળીયા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા નોડલ એજન્સી નાફેડ અને ગુજકો માસોલના સહયોગથી આજે રાયડો અને ચણાના ટેકાના ભાવે જે છે ખરીદી શરૂ કરવામાં આવી છે. આજથી જ શરૂ કરતા ખેડૂતો જે છે તે જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે ખેડૂતો રાયડો અને ચણા સહિતના જે પાક જે છે તે અહીંયા વેચવા માટે લઈ આવ્યા છે અને ભારત સરકારની પીએસએસ યોજના હેઠળ ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે, જેમાં રાયડો જે છે 5650 મૂલ્ય 20 કિલોના ભાવ 1130 છે અને ચણા જે છે તે 1088ના ભાવે મણે જે છે તે ખરીદી કરવામાં આવશે. ત્યારે માળીયા તાલુકા સંઘના પ્રમુખ જે છે તે આપણી સાથે જોડાયા છે. મનહરભાઈ, આજથી શરૂ કરવામાં આવી છે, કેટલા ખેડૂતો નોંધાયેલા છે, શું કાંઈ છે?
હવે સૌથી પહેલાં તો સાહેબ હું Morbi Update નો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પોતાનો ટાઈમ લઈ અને અમારી ખરીદી ઉપર ઉપસ્થિત રહ્યા છે. હવે સાહેબ આજથી રાયડાની અને ચણાની ખરીદી ચાલુ કરેલ છે, તો પ્રથમ દિવસ હોવાથી અમે પહેલાં રાયડાની ખરીદી ચાલુ કરેલ છે, જેમાં આજે 10 ખેડૂતને બોલાવેલ છે. દિવસે દિવસે અમે ખેડૂતોને સંખ્યા વધારતા જઈશું. આજે પહેલો દિવસ હતો એટલે 10 ખેડૂતોને અમે બોલાવેલ છે. હવે આમાં સાહેબ રાયડામાં અમારે 953 ખેડૂતોની ઓનલાઈન અરજી થયેલ છે, જેમાં મોરબી તાલુકો, માળિયા તાલુકો, ટંકારા તાલુકો અને વાંકાનેર તાલુકો. ત્યાર પછી ચણામાં 4000 જેવી અરજી થયેલ છે અને ચણાના એક ક્વિન્ટલના ભાવ 5440 અને મણના ભાવ 20 કિલોના 1088 રૂપિયા. એવી જ રીતે રાયડો ક્વિન્ટલમાં 5650 અને 20 કિલોના ભાવ 1130 રૂપિયા.
1130 રૂપિયા રાયડાના ભાવ જે મણના ભાવ છે અને ચણાના ભાવ છે 1088 જે છે. ત્યારે ખેડૂતો પણ પોતાનો જે જણસીઓ જે છે તે અહીંયા લઈને આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે ખેડૂતો પણ જોડાયેલા છે. ખેડૂતો સાથે વાતચીત કરીશું. પહેલાં તમારું અહીંયા કહું, તમારું નામ કહેજો.
ઝાલા દશરથસિંહ.
ક્યાંથી વેચવા આવ્યા?
નાના રામપર, ટંકારા તાલુકો, મોરબી જિલ્લો.
બજાર કરતાં કેવો ભાવ મળ્યો, શું કાંઈ છે?
બજારમાં અંદાજિત 800-900 રૂપિયાના ભાવમાં જાય છે રાયડો. જ્યારે સીસીઆઈમાં ખરીદી કરે છે એટલે 1130 રૂપિયાના ભાવમાં રાયડો ખેડૂતનો જાય છે, એથી ખેડૂતને સારું છે એના માટે.
કેટલું તમારે ઉત્પાદન થયું છે અને કેટલો તમારે ખર્ચો
ઉત્પાદન અંદાજિત 50થી 60 હજારનો ખર્ચો થયો છે અને ઉત્પાદન લાખથી 1.5 લાખ રૂપિયાનું આવશે રાયડામાં.
ઓકે, લાખથી 1.5 લાખ રૂપિયા, એટલે સારો એવો ફાયદો થશે.
હા હા, સારો એવો ફાયદો થશે.
ઓકે, તમારે કેટલું વીઘામાં વાવ્યો હતો રાયડો?
30 વીઘાનો રાયડો વાવ્યો હતો અને અહીંયા આવ્યો છો 120 મણ.
ઓકે,
એમાં નિયમ પ્રમાણે જે લે છે એ પ્રમાણે લે છે, એમ કે અત્યારે અમારે જોઈખો 120 મણ રાયડો એમાં લીધો એમ કે સીસીઆઈમાં, અને 1130 રૂપિયાના ભાવમાં એ રાયડો ગયો, એટલે ખેડૂતને અમને ઘણો ફાયદો થયો એનાથી એમ.
ખેડૂતોને જે બજાર ભાવ 800થી 850ની આસપાસ છે, જ્યારે અહીંયા જે ભાવ છે તે 1130 મળ્યો છે, એટલે સારો એવો ભાવ મળે છે. હા, શું કહેશો?
બીજું, માળીયા તાલુકા ખરીદ વેચાણ સંઘની જે આ ખરીદી છે તેમાં હું પ્રમુખ તરીકે ખેડૂતોને એક વિનંતી કરું છું કે જે આપણે અહીંયા માલ લઈ આવી એ માલ એકદમ સ્વચ્છ, જેથી કરીને તમારે હેરાન ન થાવ અને અમારે પણ હેરાન ન થાવ. તો જેટલું સ્વચ્છતાથી માલ આવે એટલું આપણું કામ જલ્દી થાય અને આપણી જે વ્યવસ્થા છે એને કોઈ પણ ખલીલ ન પહોંચે. તો મારી ખેડૂતોને ખાસ વિનંતી છે કે માલ સ્વસ્થ લઈ આવે.
એટલે ચોખ્ખો માલ કરીને લઈ આવે, કાંકરા કે બીજું કાંઈ અંદર ના હોય તેની પણ તકેદારી રાખી, જેથી કરીને સરળતા રહે અને ઝડપથી આ જે કાર્યવાહી જે છે કે જે જોખવાની સહિતની અને એના જે નક્કી કરવાના માપદંડ છે તે ઝડપથી થઈ શકે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.